એકદમ ચીઝી ચીઝ બોલ બાળકોને તો ભાવે જ છે, સાથે સાથે મોટાને પણ એટલા જ પસંદ હોય છે. તો એના માટે લીલા મરચાં, કેપ્સિકમ અને કોથમીરને આપણે એકદમ ઝીણા કટ કરી લેવાના છે. તમે તમારી પસંદગીના વેજીટેબલ આમાં એડ કરી શકો છો. બટાકાને બાફીને ઠંડા કરી લેવાના, એનું મોઇશ્ચર ઓછું થાય એટલે સ્વાદ મુજબ મીઠું, ચીલી ફ્લેક્સ, મરી પાવડર નાખીશું. આદું અને લસણ થોડું એડ કરવાનું છે. કોથમીર, મરચાં, કેપ્સિકમ એડ કરી દેવાના અને જરૂર મુજબ બાઇન્ડિંગ માટે બ્રેડ ક્રમ્સ એડ કરીશું. બરાબર મિક્સ કરી લેવાનો છે. આ રીતની કન્સિસ્ટન્સી આવશે. હવે સ્લરી માટે મેદામાં થોડું મીઠું નાખી, પાણી નાખી અને આ રીતની આપણે એક સ્લરી તૈયાર કરી લેવાની છે. આ બટાકાનું જે મિશ્રણ છે તો હાથ તેલવાળો કરી આ રીતે થોડું ફ્લેટ કરી લેવાનું અને વચ્ચે આપણે એની અંદર ચીઝ ભરીશું. તો અત્યારે મેં મોઝરેલા ચીઝ લીધું છે, જે આપણે પીઝા બનાવવા માટે ઉપયોગમાં લઈએ. તમે નોર્મલ પણ લઈ શકો. ગોળો વાળી અને બ્રેડ ક્રમ્સની અંદર એને કોટ કરવાના. પછી જે સ્લરી તૈયાર કરી છે એમાં ડીપ કરી ફરીથી બ્રેડ ક્રમ્સની અંદર એને કોટ કરી લેવાના. અપમ પેનમાં થોડું તેલ મૂકી એને આ રીતે ફરાવતા રહી અને એકદમ સરસ ગોલ્ડન કલર આવે ત્યાં સુધી તૈયાર કરી લેવાના. તો એકદમ ચીઝી ચીઝ બોલ તૈયાર છે.